વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈનું આકસ્મિક નિધન થયું હતું. આજે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં રાજકીય, બિનરાજકીય સહિત વિવિધ વિભાગના મહાનુભાવો સહિત લોકો જોડાયા હતા. સમગ્ર લોકોમાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈને હૃદયરોગનો હુમલો આવતા તેમને ખાનગી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. આ અગાઉ શિક્ષણ સમિતિના ચેરમેન હિતેશ પટણી પણ પોતાનો કાર્યકાળ પૂર્ણ કરી શક્યા ન હતા. નિશિત દેસાઈના આકસ્મિક નિધનથી શિક્ષણ જગતમાં ભારે શોકની લાગણી વ્યાપી જવા પામી છે. નિશિત દેસાઈ પાલિકાની શિક્ષણ સમિતિના ચેરમેન હતા. તેમના કાર્યકાળ દરમિયાન નવી શાળા શરૂ કરવાથી લઈને સમિતિના કર્મચારીઓના પ્રશ્નોના સુખદ અંત આવ્યા છે. તેઓ સ્વભાવે હસમુખા અને મળતાવડા સ્વભાવના હતા. ગંભીર પ્રશ્નોને તેઓ હસતા મોઢે ઉકેલી કાઢતા હતા. આજે તેમની અંતિમ યાત્રા તેમના નિવાસસ્થાન ખાતેથી નીકળી હતી, જેમાં રાજકીય સહિતના વિવિધ ક્ષેત્રના મહાનુભાવો જોડાયા હતા. વડીવાડી સ્મશાન ખાતે તેમના પાર્થિવ દેહને અગ્નિદાહ આપવામાં આવ્યો હતો. તેમના નિધનથી ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી.
શ્રી નિશિતભાઈ દેસાઈનું અચાનક હૃદયરોગના હુમલે અવસાન થયું છે. અમારા માટે ખરેખર દુઃખની લાગણી છે, શબ્દો કહેવાય એવા નથી. જે અમે સાથે 5 વર્ષ 4 વર્ષ કામ કર્યું છે એ શબ્દોમાં વર્ણી શકાય એવું નથી. ખરેખર દુઃખની લાગણી છે. ભગવાન એમના પરિવારને આત્માને શાંતિ મળે માટે અમે પ્રાર્થના કરીએ છીએ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન એવા શ્રી નિશિતભાઈ દેસાઈ પાર્ટીના ખૂબ જૂના કાર્યકર અને પાયાના કાર્યકર અને શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે ખૂબ આકર્ષક કામગીરી, ખૂબ મળતાવડો સ્વભાવ અને ખૂબ લોકપ્રિય એવા નિશિતભાઈ દેસાઈનું આજે હાર્ટ એટેકથી અવસાન થયું છે. ખૂબ દુઃખદ ઘટના છે. પાર્ટીના કાર્યકર્તાઓનો ખૂબ પ્રેમ પામેલા છે. પાર્ટીના કાર્યકર્તાઓમાં ખૂબ શોકનું વાતાવરણ છે. આજે એમની સ્મશાન યાત્રામાં સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ભેગા થયા છે એમને આખરી વિદાય આપવા માટે. આ દુઃખની પળોમાં અમે એમના પરિવારને સહાનુભૂતિ આપીએ છીએ અને ઈશ્વર આજે ઇરિપેરેબલ ખોટ પડી છે એને પૂર્ણ કરવા માટે ઈશ્વર એમના પરિવારજનોને શક્તિ આપે એવી પ્રભુ ચરણમાં પ્રાર્થના. પ્રભુ એમના આત્માને ચીર શાંતિ અર્પે એ પ્રાર્થના સાથે આજે અમે એમની અંતિમ વિદાય કરી રહ્યા છીએ.
ખૂબ આઘાતજનક ઘટના બની છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર પર ખૂબ મોટો દુઃખદ એ સમાચાર માટે ગઈકાલે બન્યા અને અમે સૌ લોકો દુઃખી છીએ. પ્રભુ એમના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ.
12માં જ્યારે હું કોર્પોરેટર હતો ત્યારે અને 12 નંબરમાં મેયર હતો ત્યારે મારી સાથે વોર્ડ પ્રમુખ તરીકે પણ ખૂબ સારું કામગીરી નિશિતભાઈએ કરી હતી અને શિક્ષણ જગતમાં પણ એમણે ખૂબ સારી કામગીરી કરી છે. આજે એમની વિદાય અમારા સૌ માટે ખૂબ જ દુઃખદ છે, આઘાતજનક છે. પરમ કૃપાળુ પરમાત્માને એ જ પ્રાર્થના કરું છું કે એમના દિવ્ય આત્માને સદગતિ અર્પે.